શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી આપણે પ્રાપ્તિનો વિચાર સમૂહની અંદર કરી રહ્યા છીએ. આપણે આજે બીજા દિવસે પ્રાપ્તિનો વિચાર ના ત્રણ સ્ટેપ બતાવ્યા છે: વિચાર, વિશ્વાસ અને કૃતાર્થપણું. એમાં પ્રથમ વિચારની અંદર શ્રીજી મહારાજથી લઈને સમગ્ર ગુણાતીત ગુરુ પરંપરાની સચ્ચાઈનો વિચાર કરવાનો હોય છે. તો આજે આપણે બીજા દિવસે શાસ્ત્રીજી મહારાજની સચ્ચાઈ ઉપર વિચાર કરીશું. પ્રથમ દિવસે પણ આપણે શાસ્ત્રીજી મહારાજની સચ્ચાઈ, સત્ય નિષ્ઠા અને દર્શન કઈ રીતે થાય તે આપણે જોયું હતું. તેમાં આપણે શાસ્ત્રીજી મહારાજની ધર્મનિષ્ઠા જોઈ હતી. તે શાસ્ત્રીજી મહારાજની સચ્ચાઈના દર્શન એમની ધર્મનિષ્ઠામાં થાય છે. શ્રીજી મહારાજે પ્રથમના 54માં વચનામૃતમાં વાત કરી કે જેમને પરમેશ્વરના નાના નાના વચન પાડવાનો ખટકો હોય તો એની ધર્મનિષ્ઠા આપતકાળ આવે તો પણ ક્યારેક ધર્મમાં ડગમગાટ થાય નહીં. તો શાસ્ત્રી મહારાજના જીવનમાં નાના નાના નિયમનો કેવો ખટકો છે પાડવાનો તે આપણે કેટલાક પ્રસંગો દ્વારા જોયું હતું. એના પરથી શાસ્ત્રી મહારાજની સચ્ચાઈના દર્શન થાય છે. કારણ કે શ્રીજી મહારાજે અંત્યના 27માં વચનામૃતમાં વાત કરી કે નિષ્કામ, નિર્લોભ, નિસ્વાર્થ, નિસ્નેહ, નિર્માણ કહેતા કે પંચ વર્તમાન જે સાધુના સ્વધર્મ કહેવાય છે, એ પંચ વર્તમાન યુક્ત જે સંત હોય તેના વચનમાં વિશ્વાસ રાખવો જોઈએ. તો શાસ્ત્રી મહારાજની સમગ્ર જીવન દરમિયાનની ધર્મનિષ્ઠા આપણે જોઈએ તો પણ આપણા અંતરમાં પ્રતીતિ થાય કે શાસ્ત્રીજી મહારાજ જે બોલે એ પરમ સત્ય હોય. આજે આપણે શાસ્ત્રીજી મહારાજની સચ્ચાઈના દર્શન એક અલગ દ્રષ્ટિકોણથી કરીએ. શ્રીજી મહારાજે, મહંત સ્વામી મહારાજે એક વખત આશીર્વાદમાં ઘણી વાર આમ તો સ્વામીએ વાત કરી છે પોતાના પ્રવચનમાં કે કોઈ પણ વ્યક્તિ ખોટું ક્યારે બોલે તો જ્યારે એને કનક, કાંતા અને કીર્તિ આ ત્રણમાંથી એક અપેક્ષા જ્યારે હોય ને ત્યારે માણસ ખોટું બોલે અને ખોટું કરે. પરંતુ શાસ્ત્રીજી મહારાજના જીવનમાં જોવા મળે તો કનક, કાંતા અને કીર્તિ એમની અપેક્ષાનો અંશ પણ એમના અંતરની અંદર છે નહીં.
ધર્મનિષ્ઠામાં આપણે કનક અને કાંતા કહેતા કે સ્ત્રી અને ધનનો ત્યાગ શાસ્ત્રી મહારાજના જીવની અંદર કેવો દ્રઢ હતો તે આપણે જોયું. આજે આપણે જોયું કે શાસ્ત્રીજી મહારાજની અંતરની અંદર માન મોટપ અપેક્ષા મેળવવાની સહેજ પણ ઈચ્છા નથી કે માન મોટપ મેળવી લઉં, માન મેળવી લઉં, સન્માન મેળવી લઉં. તે આપણે કઈ રીતે ખબર પડે? તો પહેલું તો આપણે એ જોઈએ કે શાસ્ત્રીજી મહારાજ જયારે વડતાલની અંદર હતા એ વખતે એમને કેટલું બધું માન સન્માન મળતું હતું. થોડો વિચાર કરીએ, અમુક પ્રમાણો આપણે જોઈએ કે એ વખતે જયારે શાસ્ત્રીજી મહારાજ નાના હતા ડુંગર ભક્ત, એ વખતે જે કોઈ ડુંગર ભક્તને જોવે ને તો સહેજે જ ડુંગર ભક્ત કહેતા કે યજ્ઞ પુરુષદાસજી એ મારી પાસે રહે એવી બધાની ઈચ્છા રહેતી. જેમ કે કોઠારી બેચર ભગત એ નાના ડુંગર ભક્તને જોઈને બોલ્યા કે આ બાળ ભક્ત મારી સાથે રહે તો ઘણું સારું. ત્યારબાદ આચાર્ય વિહારીલાલજી મહારાજ એ પણ જયારે ડુંગર ભક્ત સાધુ થવા માટે આવ્યા હતા એ વખતે ત્યારે બોલ્યા કે તમે પાર્ષદ થઈ જાઓ પછી મારી પાસે રહેજો. તો મારી પાસે રહેજો એટલે શું કે એમને ઘણી જવાબદારી પોતે સોંપી શકે, એવા વિશ્વાસ પાત્ર એ નાનપણથી જ હશે એવું આપણે કહી શકીએ. ત્યારબાદ કોઠારી ગોરધનભાઈ, જેમની નીચે ચાર ચાર આચાર્યશ્રીઓ પસાર થઈ ગયા, જે કોઠારી ગોરધનભાઈ એટલે કે વડતાલની ગાદી એવું કહેવાતું, એ કોઠારી ગોરધનભાઈ પણ ડુંગર ભક્તને જોઈને એવું કહેતા કે તમે અહીં જ રહો, મારી પાસે રહો, મારે તમારી પાસે ઘણું બધું કામ લેવું છે. શ્રીજી મહારાજ સાથે 12 વર્ષ રહેલા એવા સદગુરુ સંત વિજ્ઞાનંદજી, સદગુરુ વિજ્ઞાનંદ સ્વામી એ મહારાજ સાથે 12 વર્ષ રહેલા એવું લખવામાં સર્વે ગુણ સંપન્ન હતા. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ આદિ ગુણે સંપન્ન હતા. એ પણ પોતે જયારે ડુંગર ભક્તને જયારે દીક્ષા આપી, એનું નામ યજ્ઞ પુરુષદાસજી પાડવામાં આવ્યું, ત્યારે એમણે પણ એવું જ કીધું કે આ જો સાધુ થઈને મારી પાસે રહે તો મારી સમગ્ર વિદ્યાનો વારસ તેમને બનાવવો છે. તો કેટલો બધો વિશ્વાસ શાસ્ત્રીજી મહારાજ પર હતો. એટલે કઈ ખબર પડે બધા પ્રમાણોથી કે શાસ્ત્રી મહારાજ જો વડતાલમાં રહ્યા હોત તો આ દરેક જેટલા કઈ મોટા મોટા વ્યક્તિના આપણે પ્રમાણ લીધા છે બધા જ એમની પાસે રાખવા માંગતા હતા. એટલે કે શાસ્ત્રીજી મહારાજની પાસે એવી કેવું સામર્થ્ય હશે, એમનો પ્રભાવ કેવો હશે કે જો ખાલી તેઓ ત્યાં રહ્યા હોત તો અનેક પ્રકારનો સારો હોદ્દો મળી શકત, એમને માન, સન્માન, સુવિધા, સુખ, વૈભવ બધું જ મળી શકવાનું હતું. ખાલી શાસ્ત્રીજી મહારાજના પ્રમાણો નથી. શાસ્ત્રી મહારાજ જયારે વડતાલમાં રહ્યા અને એમને દીક્ષા આપી તો શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસજીની 35 વર્ષની ઉંમરે એમની ઉપર ખરેખર કેવો વિશ્વાસ હશે કે 35 વર્ષની ઉંમરે એમને સારંગપુર, અત્યારે જે કષ્ટભંજન હનુમાનજીનું મંદિર છે, એમની મહંતાઈ સોંપવામાં આવી સંવત 1956ની સાલમાં.
અને થોડાક જ વર્ષની અંદર શાસ્ત્રી મહારાજે કેટલું મોટું કાર્ય કર્યું, તો આપણે ખૂબ ડિટેલમાં વાત નથી કરતા, પરંતુ એ ધર્મશાળા આખી નવી બનાવી, કેટલું બધું જીર્ણોદ્ધારનું કાર્ય કર્યું. એવું પણ લખવામાં આવે છે, કોઠારી ગોરધનભાઈ, એમને જીમજીભાઈ કોઠારી પણ ઘણા સમયથી પ્રયત્ન કરતા હતા, પણ એમનાથી ન થઈ શક્યું. પણ શાસ્ત્રીજી મહારાજે, શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસજીએ 85 જેટલા ખેડૂતોના મકાન વેચાતા લીધા અને આખું મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. એ વખતે મંદિરની આવક 2 થી 3 હજાર રૂપિયા હતી, એને 22,000 રૂપિયા સુધી પહોંચાડી. તો આ પરથી ખબર પડે કે શાસ્ત્રી મહાત્મા કેવું સામર્થ્ય હશે, કેવી શક્તિ હશે, કેવી આયોજન શક્તિ હશે, કેવી સૂઝ હશે. તો આ છે એમની પાસે કેવી માન સન્માન કેવું મળતું હશે. આટલો કોઈ મોટો વ્યક્તિ હોય, આવા કોઈ વ્યક્તિ સ્વાભાવિક છે કે માન સન્માન મળતું જ હોય. તો આ હતા શાસ્ત્રીજી મહારાજ, જે વડતાલમાં આટલું બધું માન સન્માન મળતું જ હતું. બીજું તો શાસ્ત્રીની સાધુતા પણ કેવી હશે કે એમને જોઈને 27 જ વર્ષની એમની ઉંમર અને એમને જોઈ અને જુનાગઢના સદગુરુ સંત વચનસિદ્ધ સંત એ પોતે એવું બોલી ગયા યોગેશ્વર સ્વામી કે હે છોકરા, કે તારામાં અપાર તેજ છે, શ્રીજી તારામાં અખંડ નિવાસ કરીને રહે એવું તારું સત્સંગમાં પરમ અદ્વૈત સ્વરૂપ છે, લાખ લાખ માણસ તારી પાછળ ફરશે એવો સાધુ હું તને દેખું છું. વિચાર કરો કેટલું બધું માન સન્માન તને મળશે. આવું તો એ વખતના સદગુરુ સંત બોલતા હતા. તો શાસ્ત્રીજી મહારાજનું સાધુતાની દ્રષ્ટિએ પણ કેવો પ્રભાવ હશે. તો જેની પાસે આવી સાધુતા હોય, આવી આયોજન શક્તિ હોય, એમાં પાછી સોનામાં સુગંધ ભળે એવી રીતે એની પાસે વિદવતા એવી હતી. ખાલી આમ આયોજન શક્તિ કરતા એમની વિદવતા એવી હતી કે અદ્વૈત મતના આચાર્ય, અદ્વૈત મતના એક વિદ્વાન એવા રંગાચાર્ય એ પોતે એવું બોલી ગયા હતા મહીધર શાસ્ત્રી સાથે જયારે શાસ્ત્રાર્થની અંદર યજ્ઞ પુરુષદાસજીની જીત થઈ ત્યારે રંગાચાર્ય પોતે બોલ્યા કે અસ્મિન સંપ્રદાય એકમેવ, કે આ જેવા તો આ સંપ્રદાયમાં એક જ છે. તો કેવી એમની વિદવતા હશે. તો આવો જયારે ત્રિવેણી સંગમ, જયારે આયોજન શક્તિ છે, વિદવતા છે, સાધુતા છે, તેવા સંતનું કેટલું બધું માન સન્માન ત્યારે મળતું હશે. કેવા બધા એમના ભવ્ય કાર્યો એ ભવિષ્યમાં પણ કરી શક્યા હોત. એટલા માટે તો હરિપ્રસાદ ચોકસી એ પોતે વિદ્યા અધિકારી, વડતાલ કમિટીના એક સમયના પોતે અધિકારી ટ્રસ્ટી વ્યક્તિ હતા, એ પણ હરિપ્રસાદ ચોકસીએ પત્રમાં લખીને પોતે વાત કરી કે આવી મહાન વ્યક્તિ યજ્ઞ પુરુષ દાસજી જેવી મહાન વ્યક્તિ વડતાલની સભામાં શોભે. એ મહાન પુરુષ લક્ષ્મીનારાયણ દેવના દેશમાં અગ્રણી હોય, એનું સ્થાન આચાર્ય શ્રીના જમણે હાથે હોય. હવે વિચાર કરો, આવી એક વ્યક્તિ એક આવી ઓથેન્ટિક વ્યક્તિ પોતે બોલે છે કે સજ્ઞ પુરુષદાસજી નું કેટલું બધું માન સન્માન એમને ત્યાં મળવાનું હતું. હવે વિચાર કરો, કોઈ વ્યક્તિના અંતરમાં જો માનની, કીર્તિની, વાહ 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 થાય, મારી પ્રશંસા થાય, મને મોટપ મળે, મને ઊંચું પદ મળે, અધિકાર મળે, આવી અપેક્ષા જેના અંતરની અંદર હોય ને, એ વ્યક્તિ ક્યારેય એ સંસ્થાનો ત્યાગ કરીને નીકળવા માંગે નહીં. એ વ્યક્તિ ક્યારેય આ બધાની સુખ સમૃદ્ધિ અને માન સન્માન મળતું એને છોડી અને પોતે નીકળવા ન માંગે. હવે જયારે બીજી બાજુ આપણે વિચાર કરીએ કે શાસ્ત્રીજી મહારાજે જયારે ભગતજી મહારાજના મુખે સુરતની અંદર ઢોલિયા નીચે સાંભળ્યું કે અક્ષર બ્રહ્મ એ ગુણાતીતાનંદ સ્વામી છે, એમને લોયાનું 12મું વચનામૃત ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય એટલે શું એ જયારે સાંભળ્યું અને એમને મનમાં નક્કી કર્યું કે અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા જ્યાં સુધી દ્રઢ નહીં થાય ત્યાં સુધી શ્રીજી મહારાજનો હૃદયગ્રત સિદ્ધાંત એ પામી નહીં શકીએ. શ્રીજી મહારાજના હૃદયની અંદર પ્રત્યેક ભક્ત માટે છે કે અક્ષરરૂપ થઈને ભક્તિ કરે. મહારાજે જીવનનો ધ્યેય છે કે અક્ષરરૂપ થઈને પુરુષોત્તમની ભક્તિ કરવી, અક્ષરરૂપની પંક્તિમાં ભળવું. પ્રથમ 21મું વચનામૃત, એને જો પામવું હોય તો અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત દ્રઢ કરવો પડશે. મધ્યનું ત્રીજું વચનામૃત છે, બ્રહ્મ વિદ્યા સિદ્ધ કરવી હોય તો અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત દ્રઢ કરવો પડશે. ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય લોયાનું 12મું વચનામૃત જો સિદ્ધ કરવું હોય તો અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા દ્રઢ કરવી પડશે. શાસ્ત્રી મહારાજના અંતરમાં જડબે સલાટ બેસી ગયું ભગતજી મહારાજના મુખે. અને પછી શાસ્ત્રી મહારાજે નક્કી કર્યું, જો આવો નિર્ણય શાસ્ત્રી મહારાજે લીધો, ભગતજી મહારાજનો પક્ષ રાખ્યો, અક્ષર પુરુષોત્તમને નિષ્ઠા પ્રવર્તનનો નિર્ણય શાસ્ત્રી મહારાજ લીધો ને, આ નિર્ણય જ એવું બતાવે છે કે એમના અંતરમાં માન સન્માનની ઈચ્છા નથી. શાસ્ત્રીમાં જયારે આ નિર્ણય લીધો અને પછી જે શાસ્ત્રી મહારાજની જે પેલા તાળીઓની વર્ષા થતી હતી, પ્રશંસાની વર્ષા થતી હતી, એ શાસ્ત્રીજી મહારાજ ઉપર હવે શું થયું? જ્યારે એમને આ નિર્ણય લીધો ત્યારે શું થયું? અત્યારે જે કાર્તિક સુદ એકાદશીથી કાર્તિક સુધી પૂર્ણિમાનો આ દિવસો, એમાં શાસ્ત્રીજી મહારાજ ઉપર તાળીઓની વર્ષા, સમજજો, એક બાજુ પ્રશંસાની વર્ષા હતી, પરંતુ એક કવિએ લખ્યું છે કે એ શાસ્ત્રીજી મહારાજ ઉપર કેવી વર્ષા થવા લાગી, તો લખ્યું, સહીથી ફૂલ જેવા સ્વામીએ આગની વર્ષા.
સહીથી ફૂલ જેવા સ્વામી આગની વર્ષા, આગની વર્ષા, અપમાનની વર્ષા, આગની વર્ષા, અપમાનની વર્ષા. ધૂણી મરચાની સળગીતી દીધા કઈ માટલા ફોડી.
ખેલાઈ રાખથી હોળી, સુયો કોસ્યો ચરણ માહી. સુખ લકડી એકાયાથી ફૂટી તી લોહીની ધારા, લોહીની ધારા.
શાસ્ત્રીજી મહારાજના અંતરમાં જો માનની ઈચ્છા હોય ને, જે વ્યક્તિના અંતરમાં કોઈ દિવસ આવો તિરસ્કાર, આવું અપમાન, આવો માર સહન કરવાની તૈયારી ન રાખી શકે. તો શાસ્ત્રીજી મહારાજ અંતરમાં સહેજ પણ માનની, કીર્તિની ઈચ્છા નથી. એટલા માટે તો શાસ્ત્રીજી મહારાજના પટ્ટ સાધુ કહી શકાય, મુખ્ય સાધુ કહી શકાય, નિર્ગુણદાસ સ્વામી પોતે એવું બોલ્યા. એમને શાસ્ત્રી મહારાજના વચનમાં કેટલો વિશ્વાસ હશે. એ પોતે એવું બોલ્યા, એને લખીને આપ્યું પત્રમાં કે અમુક કોઈ પક્ષાપક્ષીથી અગર કોઈને દબાવવા, અગર અભિમાને કરીને, અગર કોઈને પાછા પાડવા સારું અથવા તો કોઈથી આગળ થવાના હેતુ માટે અમે જો આ અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત પ્રવર્તતા હોય તો અમને કોટાના કોટી પરમહંસને માર્યાનું પાપ છે. વિચાર કરો, ખાલી કોઈ સામાન્ય સાચા બોલો માણસ હોય ને, સજ્જન, એને ગાયને પણ મારે નહીં. ગાયમાં પણ 33 કરોડ દેવતાઓ રહેલા છે, એમ કરીને ગાયને પણ ન મારે. પણ નિર્ગુણદાસ સ્વામીને કેટલો સચ્ચાઈમાં પ્રતીતિ હશે કે અમના સિદ્ધાંત સાચો મળ્યો છે. જો અમે ખોટા હોઈએ ને તો કોટાના કોટી પરમહંસને માર્યાનું પાપ અમને લાગે. તો આ પરથી આપણે શાસ્ત્રી મહારાજની સચ્ચાઈના દર્શન થાય કે શાસ્ત્રી મહારાજ જે કઈ વાક્ય બોલે એ પરમ સત્ય હોય. તો શાસ્ત્રી મહારાજના કયા વચનો પર વિશ્વાસ રાખવો? તો આ જ વચન શાસ્ત્રી મહારાજે વરખેડાથી પત્ર લખ્યો, આફ્રિકાના હરિભક્તોને શું કીધું? શાસ્ત્રી મહારાજ બોલ્યા, માટે ખાસ મારો વિશ્વાસ હોય એ સાચા બોલો પ્રામાણિક પુરુષ હોવ એમ માનતા હો તો ઉપરની વાત સાચી માની ખરા અંતકરણથી સ્વામી અનાદિ અક્ષર છે તે વાતની નિષ્ઠા કરશો. ને શ્રીજી મહારાજ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે તે વાત ખચિત માનજો. અને પ્રાગજી ભક્ત એ પરમ એકાંતિક સત્પુરુષ છે. ત્રણ વસ્તુ શાસ્ત્રીમાં ખરેખર સાચા છે, આપણે અંતરથી પ્રતીતિ થાય, હા સાચા છે, તો બીજી કોઈ પ્રમાણની જરૂર નથી. શાસ્ત્રી મહારાજ બોલ્યા કે શ્રીજી મહારાજ એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. ગુણાતીતાનંદ સ્વામી મહારાજ એ અનાદિ મૂળ અક્ષર છે. ઓહો, આપણે કેટલા ખરેખર ભાગ્યશાળી છીએ કે જે અક્ષર બ્રહ્મની વાત આપણા શાસ્ત્રોમાં કરી છે, અક્ષરાત સમભવતીહ વિશ્વમ એતસ્ય વા અક્ષરસ્ય પ્રશાસને ગાર્ગી સૂર્યા ચંદ્રો મસો વિધૃતો તિષ્ઠતઃ.
કે એ અક્ષર બ્રહ્મના પ્રશાસનની અંદર સમગ્ર બ્રહ્માંડનું સંચાલન થાય છે. જે અક્ષર બ્રહ્મ એ સ્વયં ભગવાનને રહેવાનું ધામ છે. જે અક્ષર બ્રહ્મ મહોત્તમ મહિયાન અણોહ અણિયાન, કે પૃથ્વીની અંદર રજ, એક નાની રજ, એના કોટામાં ટૂંકી ટુકડા કરીએ એના અંદર પણ અક્ષર બ્રહ્મ રહેલા છે. એ અક્ષર બ્રહ્મ એ ગુણાતીતાનંદ સ્વામી છે અને એ જ લાઈનની અંદર અત્યારે વર્તમાન કાળે મને મહંત સ્વામી મહારાજ દ્વારા મળ્યા છે. એ અક્ષરાત પરતઃ પરહ એવા પૂર્ણપ્રથમ ભગવાન શ્રીજી મહારાજ છે, એ અત્યારે મને મહંત સ્વામી મહારાજ દ્વારા દર્શન આપે છે. એ અક્ષર અને પુરુષોત્તમ જે બ્રહ્મ વિદ્યાની વાત તો શાસ્ત્રમાં કરી છે, મુંડક ઉપનિષદ બ્રહ્મ વિદ્યાની વ્યાખ્યા કરે છે કે યે નાક્ષરમ પુરુષમ વેદ સત્યમ પ્રોવાચ તામ તત્વ તો બ્રહ્મ વિદ્યા, કે એ બ્રહ્મ વિદ્યા જેને પામવી અત્યંત દુર્લભ છે. ન તત્ર ચક્ષુર ગચ્છતિ ન વાગ ન મનઃ, કે જ્યાં મન પહોંચી શકતું નથી, વાણી પહોંચી શકતી નથી, આંખ ઇન્દ્રિયો પહોંચી શકતી નથી. યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ. હવે એ ભગવાન, એ સંત, એ અક્ષર અને પુરુષોત્તમના આપણે દર્શન કરી શકીએ છીએ, આપણે એમને નજરે નિહાળી શકીએ છીએ. નિષ્કુળાનંદ સ્વામી જ્યારે આવી રીતે અક્ષર અને પુરુષોત્તમ, આવી રીતે ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ભગવાન, એના જ્યારે આપણને દર્શન થાય, એને આપણે આંખ દ્વારા જોઈ શકીએ, તો નિષ્કુળાનંદ તો કેફની અંદર કીર્તન લખે, આણી આંખે મેં જોયા જીવન સહજાનંદ સ્વામી, સ્વામી દોયલી વેળાનું ધન પામી દુઃખ ગયા વામી, વામી વેદના મારી આવાર શરણ શ્રીજીનું લઈ લઈ મુવે અર્થે અવતાર આવ્યા આપે સહી. નિષ્કુળાનંદ સ્વામી એક સરસ દ્રષ્ટિકોણ આપે છે કે ભગવાન એ સંત, અત્યારે ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ભગવાન એ ગુણાતીત સત્પુરુષ દ્વારા મને મળ્યા છે. આ પૃથ્વી પર તેઓ પધાર્યા, અત્યારે મહંત મહારાજ દ્વારા મને દર્શન આપે છે. એમનું અવતરણ કોના માટે છે? તો નિષ્કુળાનંદ કે લઈ મુવે અર્થે અવતાર આવ્યા આપે સહી. આ બ્રહ્માંડના દરેક જીવોની વાત નથી કરતા, એમાં મારા માટે જ તેઓ પધાર્યા છે. આ આપને ખૂબ ભાગ્યશાળી બનાવે કે ભગવાન જેના અનંત કોટી બ્રહ્માંડો અણુની પેઠે ઉડતા ફરે છે, શાસ્ત્રો જેને નેતિ નેતિ જેનો મહિમા કહે છે, એ ભગવાન મારા માટે આ પૃથ્વી પર પધાર્યા. હું ખરેખર કેટલો ભાગ્યશાળી છું. એ ભગવાન મને મળ્યા, એ મારી વાત સાંભળે છે, મારા પ્રશ્નો સાંભળે છે. આવા ભગવાન મને મળ્યા હોય તો પછી એ પ્રાપ્તિના કેફમાં એ સત્સંગનો આનંદ સદાય માણવો જોઈએ. એટલે જ મહંત સ્વામી મહારાજ 128મા શ્લોકમાં કહ્યું સત્સંગ દીક્ષામાં કે અહો ઇહેવ નઃ પ્રાપ્તા અક્ષર પુરુષોત્તમો તત્પ્રાપ્તિ ગૌરવાત નિત્યમ સત્સંગમ આનંદ આપનુયાત. કે સત્સંગના આનંદને સદાય માણવો, પ્રાપ્તિના કેફથી સત્સંગના આનંદને માણવો. તો મહારાજ સ્વામીને પ્રાર્થના કરીએ કે આવા ભગવાન અને સંત આપને મળ્યા છે તો આપણે સત્સંગના આનંદને માણતા રહીએ અને તેમની મરજી પ્રમાણે, તેમની આજ્ઞા પ્રમાણે જીવન જીવતા રહીએ. એ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હારજો રે. કરી જતન દિવસ રાત, સુતા બેઠા સંભારજો રે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે. રખે ચડે બીજાનો રંગ, એવો ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ, ભેટી પૂર્ણ બ્રહ્મને રે. નહીં તો દુઃખનો ગત ડાપ, માની લેજો મર્મન રે. આજ પામ્યા છો આનંદ, વામ્યા દારુણ દુઃખને રે. એમ કહે નિષ્કુળાનંદ, રખે મુકતા સુખને રે.